જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો, અમારો મહાદેવ આવ્યા. એમ મહાદેવ દોડીએ દબદબાટી બોલાવી દી. અમારે તુફાન એવો ધોડે નહીં, આ મા દીકરા બધા એવા ધોડે, કારણ કે એની માં એવી છે ને. એટલે જોઈ લ્યો, કપારમાં ફૂલ ને લોટકા બહુ થઈ ગયા હતા. હમણાં જરાક જોગાણું નોસા કર્યા, માપે દઈએ, નકર તો લોટકા બહુ થઈ ગયા હતા. એવું હા, જોઈ. પછી હમણાં એક દી એક ભાઈ ફેસબુકમાં મૂકતો હતો, ફેસબુકમાં મૂક્યું તો સરસ્વતી કુલ હે સુરતમાં, સરસ્વતી નામ હે નિહારનું નામ. અને એ બાઈ ઓલી ફોન કરતી હે માસ્તર ને એની ટીચર, તો ટીચર તો નોકરી કરતી એટલે બિચારી ફોન કરે તો પ્રાઇવેટ કુલી હે. તો કેટલી ફી હે? 1 લાખ રૂપિયા છોકરી ભણાવવાની, છોકરીની ફી. આ ભાઈએ છોકરીને ભણવાની આ બેહાડી હતી. પછી કુલની ફી ભરવાની હું હતી, એક દાણ 50,000 ભરી અને એકવાર 25,000, પછી 25,000 નહોતા ને, તો આ રિક્વેસ્ટ કરતો હતો કે 25,000 રૂપિયા હું હમણાં જારવો પછી ભરી જાય. કે તો ઓલા કે ના ભાઈ, તું કે કેદુક નો કહે કે અઠવાડિયાથી. ઓલા છોકરીને બહાર બેહાડતા હતા. પછી નિહારે જાય ને તો છોકરીને બારોબાર બેહાડે, છોકરીને ફજેતી કેવી થાય? બારણે બેહે એટલે એક તો નાનું હોય, 5, 8, 10 વર્ષની કે 12 વર્ષની કે 15 વર્ષ દીકરી હોય તો એને આબરૂ કેવી જાય? એથી તો મૂર્ખી ના સરકારી નિહાળમાં ભણ્યા હો ને, તો મારે મોટીનું થવું હોય ને ભક્તિનું થવું હોય, બધે ઠેકાણે શો કરવો હોય કે સોસાયટીમાં બધીમાં કે મારી છોકરી વારે લાખ રૂપિયા ફી છે ને સરસ્વતી કુલમાં ભણે. તો તમારી છોકરી કે છોકરામાં દમ હોય કે એનામાં ભણવાની ધગે હોય ને ભણ્યું હોય તો સરકારી નિહાળમાં ભણ્યા હોય ને, સાંભે રૂપિયા આપે, કપડાં આપે, સોપડા આપે, બધું આપે અને માસ્તરો બધા પાસ થયેલા આવે એમાં. વાં તો એટલે 3-3 હજાર પગાર વાળા હોય, પણ 10-10 હજાર ને સુરતમાં તો 10-15 હજાર આપતા હોય. એ કાંઈ પાસ ન થયા કે સરકારી નોકરી ન જડી હોય એ માસ્તર હોય પ્રાઇવેટમાં. એટલે આપણી આ અહીં ગુજરાતની પ્રજા સોદું હોય ને, એવી સોદું પ્રજા ક્યાંય ન ચડે તમને. અમારી કરી એમ છે, પ્રાઇવેટમાં ભણાવે, ગમે ઓરે ફલાણી સ્કૂલમાં ભણાવી, એ વખાણ જ કરતા હોય પ્રાઇવેટ હોય એ વારના એના વખાણ જ કરતા હોય. બાકી ભણાવવામાં તો સરકારી સ્કૂલને પૂગે જ નહીં. ત્યાં અમારે આવી હતી જીગુબેન આવી હતી ને, એને દીકરો ને દીકરી બે હે, ગાયુંનું દૂધ ખાય ને એટલે પહેલો ને બીજો જ નંબર લઈ આવે અને સરકારીમાં જ ભણવા જાય. એને તો એક દી આપણે ચંદીપભાઈ ને જીગુબેન હતા, એનો ઘરવાળો પણ પૈસા ભરવા આવ્યા હતા ને આપણે ઓળખતા એને તો વિડીયા જ જોવો. એને કહીએ જીગુબેન 3 વર્ષથી કે હું 2-3 વર્ષથી રમભાઈ તમારે વિડીયા જોવું કાંઈ. એટલે અહીં એને ઓલું ઓસ્ટ્રિયા જાવું હતું ને એટલે પૈસા ભરવા આવ્યા હતા. તો એનો દીકરો ને દીકરી બે ભણે જીગુભાઈના, તો એ સરકારી સ્કૂલમાં ભણે. અને એને દીકરીઓ કહેવાય જીગુબેન હે ને, એને પુત્ર વધુ કહેવાય.
એના બાપને ઘરે કાંઈ નથી, ગાય, ભેં, ઘોડું, બકરું નથી, જમીન નથી. અહીં જમીન છે, ગાયું હોય બધી, સાત આઠ ગાયું, અને કાંઈ દોતા કે કાંઈ ના આવડતું તોય એવાર ના કે તોય એ મંડી કરવાના. અમારે અમુક અમુક છે, અમારો એક ભાઈબંધ છે, નામ તો ના લેવાય. એ આની મારે જમીન ઘણી બધી છે, ગાયું હોય, ઘોડા હે, બળદું હે, ટ્રેક્ટરું હે, બધી સગવડ છે. હગાઈ કરી હતી એને હગાવમાં, અને એ કે આ ઘોડાને ગાયું છે તે કે ઓલી હગાઈ કરેલી 5-6 વર્ષથી હગાઈ કરેલી હતી. એ કે મારે ત્યાં આવવું નથી, આપણે નામ નથી લેતા, નકર નામ લઈએ. એ ઓલી કે મારે નથી આવવું, કે તમે ગાયું ને ઘોડાને રાખ્યા. કેવી મૂર્ખી! મૂલીને ઘર હગાઈ કરી હતી, વાડીએ વાડીએ ભાગ્યું રાખે અને એને મૂલી જ કહેવાય. એના બાપને ઘેર એક વીઘો ને એક બકરી ને એક ગાય ને એક ભેંસ ને એક ને તોય એ છોકરી કે મારે ત્યાં નથી જવું, ત્યાં તો ગાય છે નહીં કે ત્યાં ઘોડા છે, ઘોડી છે ને એ બધું છે. એટલે એ કેવા ભિખારી કહેવાય, એ કેવી હલકીની એ જાત કેવી. એ એકવાર તો ઓરિજિનલ જાત જ ન હોય, આપણા ન બોલાય. એના મા બાપની દીકરી જ ન હોય, કોઈક ઓલું મુગલોની ઓલાદ હોય, એનો મુગલુની ઓલાદમાંથી હોય, એને એવી હલકીની હોય, એને મુગલુની ઓલાદની હોય. એ જે કુળમાં હે ને એ કુળમાંથી ત્યાં હોય જ નહીં કોઈ દી. યાર ના કહે એ કુળને આપણે નામ ન લેવાય, નકર તો દુઃખ લાગીએ કોક કોમ નહીં આખે આખી. બાકી તો હું તો 18 વર્ષની કહું, બોલો. એ મૂલી જાય, એના બાપને એક વીઘો ને કાંઈ ને બીજાના ભાગ્યા રાખે ને બીજાને એટલે મૂલી જાય. અને મારે 40 વીઘા જમીન અને એ કે આ ગાય ને ઘોડીને હે એટલે નથી આવું. કેવી હલકી ની એ આવે તો કલ્યાણી કામ કરે, એવી દીકરીને હગાઈ જ ન કરાય. આવી શરત રાખતી હોય ને એ તમને જિંદગી આખી ગુલામ રાખે ને. મેં તો એને કીધું આને લખી જ દો ને છૂટું થઈ ગયું એનું. એટલે ઓલા કે જોતી જ નથી. એટલે આવી હલકીની હોય એને હગાઈ જ ન કરાય. એવો પછી આમ ચણા હારીએ એવા ને, આમ ચણા હારીએ બધા ભરે અમારે પાલટી આમાં બધા જાકડો જ ભરી લઈએ એટલે અમે ટેન્શન નહીં બધી. જો આ છે 2 નંબર છે ચણા, એને આ 2 નંબર ચણા આંબા ખેતરમાં દેખાય ને એ જ છે. એને જો ન્યાય મજૂર વાટે એટલે આજ હાન થાય તો ઘણખર આ ખેતરું ખાલી થઈ જાય. આમ અહીંથી ભરીને બીજી આપણી વાડી છે ને ત્યાં જવા દઈએ. જો આ કોરાથી તો ઉપાડી લીધો. આમ 12 વીઘાના ચણા હતા, 4-5 ફેરા થયા, અહીંયા પાંચમો ફેરો ભરે.
એવું હે ભાઈ, જો આમાં નદી ઓલા તો વાઢે, સમજો આ મજૂર હે. એ વઢાઈ જાય ને એટલે એમાંથી બે ફેરા ગણખર થઈ જાય અને બે ફેરા થશે એમાંથી બે ઝાકડા. બાકી તો ગલા કરી નાખે અમારે ટ્રેક્ટરે હારવાના. અમારે ગલા કીએ, કોઈ ગલા કીએ, કોઈ ભર કીએ. અમારે ત્યાં ગલા જ કે, ટ્રેક્ટરમાં ભરે ને એને ભર કીએ. આવા આડા હોય તો આડા હોય એને ઝાકડો કીએ. જો આમ એને કા ઝાકડો કીએ. અમારે બધી પાલટી ભરે જો એવું છે. જો આ બાજુ આમ મગ વવાઈ ગયા, જણકાભાઈ આમ મગવારું તૈયાર કરી રાખ્યું. જો એના કાંઈ મગવારું તૈયાર થઈ ગયું, મગ વાવી દીધા. એની હજી પાણી નથી કાઢ્યું એટલે આપણે એના ભેરા થઈ ગયા બધા ભેરા. જો હવે ગાયું ના આવે ને એટલે ખાઈ જાય, એટલે મેં કીધું આ ભેરા કરી લઈએ. આ ભાઈ આવને ઉધડા દીધા એને અમારા વરરાજાને ઉધડા દીધા અહીંયા. જો સુરેશભાઈ ને ક્યાં રે સુરેશ? એમપીમાં રે યુપીમાં? એમપીમાં રે ક્યાં? એમપી કયો જિલ્લો કયો લાગે? ખરગોન. ખરગોનથી જો અહીં કામ કરવા આવ્યા છે. એને ખરગોનથી આવ્યા. શું નામ છે તમારું? તમારું સુરેશભાઈ ને એક સુરેશભાઈ ને તારું નામ શું?
સુરેશ. મારો રાકેશ.
આનું નામ રાકેશ છે. તો ઓલો હું ફોન કરું એ સુરેશને તારામાં કરું, રાકેશ નામ કરું. ત્યાં જો અહીં રહ્યા આ બધા તમને લાગતું હે. જો આ મકાન હાંભું દેખાય ને એમાં રહ્યા હે જંગલ જેવા, હાંભું જંગલ હશે. હરામીન દીકરા અમને કોઈ સરકાર ભાવ નથી દેતો ને અમે હવે આને શું પૈસા દઈએ? નકર આને એનો 1000 રૂપિયા રોજ જ ક્યાં મજા આવે? એના 1000 રૂપિયા આને સણાને 5000 અમને આવે તો તમને દઈએ 1000. અને સણાને 1000 આવે તો ખેડૂત શું દે? ત્યાં ખેડૂત આ 300 400 રૂપિયા ને 350 તો હું આમ મજૂરી થાય ને રોટલા ખવાય એવા જ રોજ આવે. 500 રૂપિયા બહુ હોય તો આમ ખેડૂત ભાવ આવે તો ખેડૂત રૂપિયા ને બધા બિહારો ગરીબ માણસ જ દે. જો આ જંગલ જ છે, નદીને કાંઠે રહ્યા છીએ અમે સાહેબ. આ બધા વિદેશ જાય ને ફેસિલિટી જોતી, અહીં કાંઈ નથી ફેસિલિટી. જો આમ પ્લાસ્ટર નથી પૂરું. અહીં રહ્યા નદી હે, નદીને કાંઠે જો આ તમને જંગલ જ દેખાય. તમે કોઈ સિટી વાળા હોય તો આમ રાતે બારણે હમણાં નીકળો નહીં. એવડી છોકરી છે અહીંયા જો ઝીણકી છે. એને તડકો નહીં લાગતો? એટલે 12:30 વાગ્યા, તડકો એ નહીં લાગે. મોહરિયું બાંધ્યું તડકો લાગે ને ભાઈ? એમ કે તડકો એને લાગે પણ કામ કરવું પડે, શું કરે? તમારે એવા ને ભાવ કોઈને ખેડૂતને દેવાના તો ખેડૂત ક્યાંથી પૈસા દે? જો એવડી છે ભરીને જાય એમ. જો પૂગી ન થકતી ને તોય હારે.
એવું છે ભાઈ, આમ એવાને ખેડૂતને કંઈક ભાવ દે તો ખેડૂત કોકને પૈસા દે. એવું છે એટલે બધા આપણે અહીંયા જઈએ ને તો એમ કામ કરવું પડે. વિદેશ જાય ને બધા અહીંયા કોઈ રોગા પૈસા ના આપે. અહીં જો અમારે સુરેશ નહીં, અમે કંઈ રોગા નથી દેતા. કાં સુરેશ? કામ કરીએ તો પૈસા દઈએ ને ક્યાંય કોઈ ન દે. ત્યાં તો પાછા 2-2.5 લાખ પગાર હોય તો ત્યાં તો કામ કરવું જ પડે. એ ત્યાં તો કામ કરવું જ પડે. હા, કામ ન કરે તો કોઈ પૈસા નથી. એટલે આ જાય ને આ બધા વિદેશ તો આ કોઈ દી પાછા ના આવે, એવું કામ કરે. તમે બધા જાઓ ને પૈસાવાળા જ જાય, ગરીબ માણસ જઈ નથી, ગરીબ માણસ જઈ નથી શકતા. એટલે ઓસ્ટ્રિયામાં કોઈને જવું હોય ને તો ખરેખર ગા જેવું હોય અને જવું જ પડીએ આપણે બધાને. બે દેહમાં હક હોય ને તો અહીં પાકિસ્તાન જેવું થાય ને તેથી ત્યાં ગા જેવું થાય. એને છે ગા જેવું, ખરેખર રિયા જેવું અને ગા જેવો દેહ પણ જોરદાર છે. નોર્વે ને બાજુમાં, નોર્વે તો ઇંગ્લેન્ડ ને બાજુમાં હે ને આ એને બાજુમાં હે. નોર્વે ને બધા બાજુ બાજુમાં યુરોપનો દેશ છે. 2 લાખ રૂપિયા પગાર આપે, રહેવાનું આપે, ખાવાનું નથી દેતા, જમવાનું. અને પોગી ગયા પછી 3 મહિને તમારે ત્યાં 3-4 મહિને 5 મહિને ટીઆરટી કાર્ડ મળી જાય ને તો ઘરવાળીને તેડાવી શકો, છોકરા મફત ભણી લે, એસટીનું ભાડું દેવું પડે, સરકારી નિહાર હોય. ત્યાં જઈને પ્રાઇવેટમાં ભણાવવું હોય તો પૈસા દેવા પડે, પણ ત્યાંની સરકારી જ હોય ને સરકારી કુલું સારી હોય પ્રાઇવેટ કરતાં. ક્યાંય પ્રાઇવેટ ન્યાય હોય પણ ઓછી, આપણા જેવા નથી ત્યાં શોધવું બહુ, બધા સરકારમાં જ ભણાવે અને સરકારી કુલી જોરદાર હોય એની. પ્રાઇવેટમાં તો આપણે જ કૂટાઈ ગયા. અને એમાં પહેલાં તમે કાગળિયા કમ્પ્લેટ આપો ને તો પહેલાં 70,000 રૂપિયા ભરવા પડે, પછી 1 લાખ રૂપિયા ઓફર લેટર આવે તાર, પછી 1,40,000 વર્ક પરમિટ આવે તાર, બાકી વિઝા આવે ને તાર બધા રૂપિયા એનું વિઝા, એગ્રીમેન્ટ, એ ટિકિટ, વીમો બધું આવી જાય, બધું લખણ બખણ બધું આવી જાય કમ્પ્લેટ. એ પછી જ ન્યા એના કે ન્યા આપણને રૂપિયા આપવાના. અને વેરહાઉસનું કામ હે, વેરહાઉસ છે, ફોરક્લીન હે, બધું છે. એવું કોઈને જવું હોય ને તો કહેજો ભાઈ આપણે. ભલે. હવે બીજા ખેતરમાં ભરવા આવ્યો, હા પૂરા થઈ ગયા એટલે આ હે ને 2 નંબર સણા હે, એને 2 નંબર હે એટલે આમ જાકડો ભરી દે ખૂંદી આમ ઉપાડી લે. હજી આગળ જો વાઢવાનું બાકી છે આમ તો, એને હજી આમ જો વાઢવાનું બાકી છે થોડાક. આજ તો આમ તો વઢાઈ જાય ઘણખર. જાકડો ખાલી કરી આવીને હવે બીજા મજૂર છે એ જાકડો ભરશે. આમ જો થોડાક તો ખલ્લા કરેલા, હા 5 હાથ તો કરી નાખે. કાલ મોકલ્યો હોત ના તો પીડા ન રહેતા, આજ ખાલી થઈ જાય. હવે રાતે ટ્રેક્ટર આવશે ને સીપીએમ ઉપાડી જાય એને.
અને કોઈને જવું હોય ને તો ભાઈ ઓસ્ટ્રિયા ગા જેવું હોય. આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને મોબાઈલ નંબર છે 98252 05389. અને ખરેખર ગા જેવું, ખરેખર ગા જેવું હોય. અને 5 વર્ષ પછીની હક પણ આપી દઈએ, એના હક પણ આપી દઈએ, એટલે હકી થઈ જાય અને બે થાય. નકર જો આવા કામ કરવા પડશે પછી, આ મજૂર કરે ને એમ કરવું પડશે. બે વાં ઉપાડે ખડ, હેઠે ઉપાડે બે, જો આમ અમારે વાં ખડ ઉપાડે, આ બીજા બધા ભરે. ધમ તડકો હતા, 12:30 વાગ્યા. એને જો આમ ધમ તડકો હે, ધબધબાટી બોલે. જો આમ ઓલે ને ભરાય એટલે એને ધૂમ તડકો હોય. એટલે કોઈને જવું હોય તો એ ખરેખર ગાજેમાં 5 વર્ષે નાગરિકતા આપી દે અને પગારી 2 લાખ રૂપિયા ને વેરહાઉસમાં કામ કરવાનું, એટલે અંદર ને અંદર બેસીને કામ કરવાનું હોય. ફોરકલી નાખતા આવડતું હોય તો એ ત્યાં ચાલે. તો આ ટ્રેક્ટરથી હેલી હોય, ફોરકલી નાખવી આનાથી હેલી. આ ટ્રેક્ટર તો હજી અઘરું હાંકવું હોય, ઓલામાં તો આગળ જોવાનું હોય, આગળથી હેઠાવસું કરવાની હોય હાઇડ્રોલિક, આમાં પાછળ હોય એટલે હાવ હેલું હોય. નગર વેરહાઉસમાં પેકિંગ કરવાનું હોય બધા, એમાં પેકિંગમાં કામ જોરદાર હોય અને એ કરાય. તમારે જવું હોય ને તો એ વારના કે ગા જેવું હોય. સુરેશ, આમ પહેલાં કે કઈ બાજુથી વાંચ્યા હતા? ઓલી બાજુથી, આ બાજુ? અહીંથી જ વાંચ્યા હતા. હા, તો આ હુકાઈ ગયેલ છે ને, તો આજ ભરીએ. હું ના તો પાછા વરે લીલા હોય તો એ કાંઈ હોય. એટલે ભાઈ કોઈને જવું હોય તો 98252 05389 આપણો મોબાઈલ નંબર છે ને રામભાઈ સિસોદિયા નામ છે. જો આપણે તો આમ ઘણું થાય સણા. હજી પાછા આ ઘડી આજ રાત થાય ને તો ખેતર ખાલી કરવા. અને કાલનો દી કદાચ આમાં ખડ છે ને, આ ઝીણું મોટું હોય, ઝીણું ઝીણું, તો વાઘ હાટું થઈને રાખીએ ને કદાચ રાતે ઓલે ને આવે ને એટલે સવાર થાય જ બધું ખેડીને પાછું ઘરે. એને કે આ 14 13 14 દાંતી લઈને હાલતું હોય. એક કલાકમાં આવ્યો ને એક કલાકમાં 5 વીઘા ખેડે. 5 કલાક હાલે એટલે 25 વીઘા. એને 5 કલાક હાલે ને તો 25 વીઘા હાલી નાખે. અમારું આ એક ખેતર છે 12 વીઘા, તેમાં જાય ને 12 વીઘામાં 2 કલાક ભાગી આવે ખેડી. દાંતી હોય એટલે 2 કલાક થાય, પાંચી 2 કલાક. રાપ તો એથી વહેલું ભાગી આવે લઈ. રોટાવેટર કહેવાય તો જરીક વાર લાગે. એટલે એવું હે ભાઈ, વાર ને એવું છે. તો આમ ખેડૂત રાત નથી આ મહેનત કરે તો આ સણાનું બિયારણ લીધું ને તે તો 23 રૂપિયાનું મણ લીધું.
હવે આના ભાવ અટાણે કેટલા છે ખબર? 1000 રૂપિયા, 1009, અડધાથી ઓછા થઈ ગયા એમ. 1400 1500 હોય તો હજી ખેડૂત વાંધો ના આવે. ખેડૂત ઘરમાં આવે એટલે પૂરું. પછી ઓલા એક નંબર હે 3500ના મણ લીધા 3100ના, 3000ના, એના 1600 ને 1700 રૂપિયા ભાવ છે. તમે ખેડૂ મરે, ખેડૂ મેરે આવે તો સરકાર પૂરું કરી દે બધું. એટલે ખરેખર આ વિદેશ જવું જ પડીએ. મારા છોકરા જાય, એને અમારા બે જાય, એને લંડન જાય, એકની જ બીજા આવી ગયા. આપણે મૂકતા ના આવડે, નકર મૂકીએ. એને કિસ્મતમાં હોય તો પૂગી જાય, બાકી પૂગે તો કહેવાય કે આમાં પૂગી ગયા. વિદેશ વાળું કામ છે ને એ હોય આમ તો પીડાવાળું, લંડન વાળું, ત્યાં તો પાછું જોખમ વાળું હોય. એક વરાદીન વિઝા હે, 25-25 હજાર જોઈએ અહીંથી જવા ત્યાંના લંડનના, કેમ કે 25,000 ભરવાના. અને ત્યાં જઈને હજી તો કામ ગોતવાનું. અમારે કેમ મજૂર તો ગોતી ના આવે માંથી. હવે તો આને ફોન કરીએ તો આ નથી આવતા. આને તો કામ હોય અહીં ઘણું, આપણા કોઈને કરવું નથી, ત્યાં જવું પડે, નકર ન જવું પડે. એવું હા ભાઈ, જય માતાજી. કોઈને જવું હોય તો ફોન કરજો બીજું.